Bagdana Babal વચ્ચે ગુરુવારે કોળી સમાજના અગ્રણી અને ધારાસભ્ય એવા હીરાભાઈ સોલંકી તથા જીતુ વાઘાણીએ મુલાકાત કરી, તો કેટલાક ક્યાસ લાગવાનું શરૂ થયું કે આ બેઠક છે તે શેના સંદર્ભમાં થઈ હોઈ શકે? શું આ બેઠકમાં નવનીત બાલધિયાના જે હુમલાની ઘટના છે તેને લઈને વાતચીત થઈ હશે? શું આ મુદ્દે સમાધાનને લઈને કોઈ ચર્ચા થઈ હશે? વગેરે વગેરે. ત્યારે હવે આ મુદ્દાએ વાત કરવી છે આપણે. કોળી સમાજના જ એક આગેવાને આ મુદ્દે વાત કરી છે, જેમણે સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કર્યો છે અને આ મુલાકાત પર પોતાનો પક્ષ રજૂ કર્યો છે. સાથે જ તેમણે કહ્યું કે કેટલાક લોકો અમારા સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે, માટે કોળી સમાજે લોકોની વાતોમાં આવ્યા વગર ગેરમાર્ગે ના દોરાઈને શાંતિ જાળવવી જોઈએ. સાંભળો આ આગેવાન શું કહી રહ્યા છે.
જય કોળી સમાજ, જય વેલનાથ, જય વીર માંધાતા. હું છું દર્શન સનુરા, અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાત પ્રદેશ મહામંત્રી. મિત્રો, બગદાણા મુદ્દે જે કંઈ પણ ઘટનાક્રમ બન્યો છે એ બાદ કોળી સમાજના દિગ્ગજ નેતા અને કોળી સમાજના હાવજો એવા આપણા માનનીય પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, આ લોકોએ સમાજને ન્યાય આપવા માટે જે બીડું ઝડપ્યું હતું, નવનીતભાઈને ન્યાય આપવા માટે જે બીડું ઝડપ્યું હતું, આજે એના માટે એને પોતાના બનતા બધાય પ્રયત્નો કરી અને સરકારના મુખ્યમંત્રી અને ગૃહ વિભાગને એ લોકોએ જે લેખિતમાં રજૂઆતો આપેલી છે, ત્યારબાદ એસઆઈટીની જે રચના બની છે, એસઆઈટીની રચના બાદ ઘણા એવા સોશિયલ મીડિયાના માધ્યમથી અને અમુક મીડિયાના માધ્યમથી સમાજને ક્યાંક ને ક્યાંક ઉશ્કેરવાના પ્રયત્નો થઈ રહ્યા છે, સમાજને ક્યાંક ક્યાંક ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન થઈ રહ્યા છે. એવામાં આજ રોજ જ્યારે ભાવનગર ખાતે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીની મુલાકાતે, આમ જોઈએ તો સરકારી મુલાકાત કહી શકાય, જેને આપણે લોકો અમુક આપણા સમાજના, જેને આપણા નેતાઓ ઉપર કીચડ ઉછાળવું છે, આપણા સમાજના નેતાઓને ક્યાંક ને ક્યાંક રાજકીય નુકસાન પહોંચાડવું છે, એવા પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે જે ઘટનાક્રમ બની છે એનો આ ઘટનાથી કોઈ ઉલ્લેખ છે જ નહીં. જે હીરાભાઈએ આજ રોજ ભાવનગર જીતુભાઈ વાઘાણીની સાથે મુલાકાત કરેલી હતી, એ મુલાકાત માત્ર ને માત્ર હીરાભાઈ સોલંકી રાજુલા વિસ્તારના ધારાસભ્ય છે, સાથે સાથે અમરેલી જિલ્લાના જીતુભાઈ વાઘાણી એ પ્રભારી મંત્રી છે. હીરાભાઈ સોલંકીએ જે મુલાકાત કરી એ મુલાકાતની અંદર ચાંચ બંદર જે વિસ્તારની રજૂઆત હતી, એ ચાંચ બંદર વિસ્તાર એટલે કે કોળી સમાજનો વિસ્તાર કહેવાય. એની અંદર જે વિસ્તારની અંદર જે લોકો પણ વસે છે એ કોળી સમાજ છે આપણો.
બરોબર છે. સાથે સાથે મચ્છીમારો માટે જે રજૂઆતો થઈ છે ત્યાં, બરોબર, તો એ જાફરાબાદ વિસ્તારનું, તો એ જાફરાબાદના મચ્છીમારો એટલે કે કોળી સમાજના મચ્છીમારો છે, બરોબર છે. તો ક્યાંક ને ક્યાંક સમાજના જ વિસ્તારના પ્રશ્નોને લઈને અને આ વસ્તુ હીરાભાઈ ત્યાં ગયેલા છે, આવું સ્પષ્ટ એમના સોશિયલ મીડિયામાં પણ મૂકેલું છે. અને સાથે સાથે એની સાથે માર્કેટિંગ યાર્ડ રાજુલાના ચેરમેન જિજ્ઞેશભાઈ પટેલ પણ સાથે ફોટામાં જોવા મળે છે. એ માર્કેટિંગ યાર્ડનો પ્રશ્ન જે કંઈ પણ રાજુલાના છે એ પણ એની રજૂઆત કરવા ગયા. તો મિત્રો, આપણે એટલું જોઈ શકીએ છીએ ને વિચારી શકીએ છીએ કે સરકારની અંદર બેઠેલા આપણા નેતાઓ કોઈ પણ હોય, પછી હીરાભાઈ હોય કે કોઈ પણ હોય, કુંવરજીભાઈ હોય, કોઈ પણ હોય, આ દરેકને ક્યાંક ને ક્યાંક સરકારી કામોથી ક્યાંકને મુલાકાત કરવાની હોય છે, એમના સરકારી કામો કરાવવાના હોય છે. તો આની અંદર ક્યાંય એવું આપણે વાતો અને મીડિયાની અંદર બધાય એવું ફેલાવે છે કે ફલાણા ભાઈ છે એ આને સપોર્ટ કરે છે, ઓલા ભાઈ છે એ આને સપોર્ટ કરે. આપણી માત્ર ને માત્ર માંગ ન્યાયની છે, 100% છે. એમાં હીરાભાઈએ પૂરેપૂરી મહેનત કરી રહ્યા છે અને પૂરેપૂરા સમાજની સાથે છે. સમાજના દરેક નેતાઓ, સમાજના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ હોય કે પછી આપણા રાજેશભાઈ ચુડાસમા હોય, આ દરેક સમાજની સાથે છે. ભૂતકાળની અંદર જે કંઈ પણ ઘટના બની ત્યારે પણ કુંવરજીભાઈનો ફોટો જીતુભાઈ વાઘાણી સાથેનો વાયરલ થયો, એ સમયે પણ અમુક લોકોએ આ બાબતને ટાર્ગેટ કરી અને સોશિયલ મીડિયામાં નાખ્યું હતું. ક્યાંક ને ક્યાંક મિત્રો, આપણે આપણા સમાજના જ નેતાઓના હાથ અને કાંડા કાપવાનું કામ કરીએ છીએ. જ્યાં સુધી આપણા સમાજના આગેવાનો બેઠા છે, સમાજની અંદર અવળું નેતૃત્વ કરે છે, આપણે સૌ કોઈએ જોયું ભૂતકાળથી કરીને અત્યાર સુધીમાં આપણા જે કંઈ પણ સમાજની અંદર ઘટનાક્રમ બને એવું નથી બન્યું, એવું પહેલી વાર બન્યું છે કે અવળા નેતા આપણા બધા એક સ્ટેજ ઉપર, એક મંચ ઉપર આવ્યા છે. તો રાજકીય જો નિષ્ણાંતોની વાત કરીએ ને, તો ક્યાંક ને ક્યાંક એવી વાત રાજકીય નિષ્ણાંતોની છે કે હવે કોળી સમાજના નેતાઓ એક થયા છે તો જે બે પક્ષ છે એ બે પક્ષને ક્યાંક નુકસાન થઈ શકે છે આવનારી ચૂંટણીમાં. તો એવી નુકસાન માટે આ રાજકારણ થઈ રહ્યું છે એવું આપણે સ્પષ્ટ દેખાય છે ને જોવું જોઈએ. આના માટે થઈને આપણા સમાજના અમુક લોકો જે મેસેજ વાયરલ કરે છે એને આપણે આગળ ફોરવર્ડ ન કરવા જોઈએ, કોઈ નેગેટિવ કમેન્ટ ના કરવી જોઈએ અને પૂરી માહિતી વગર, ખરેખર પૂરી માહિતી વગર આપણે આપણા સમાજના કોઈ પણ નેતાના સોશિયલ મીડિયાની અંદર એના પ્લેટફોર્મ ઉપર આપણે નેગેટિવ કમેન્ટ કરીએ એટલે આપણે સીધા સીધા સમાજને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડીએ છીએ. આપણા સમાજની આપણા પ્રગતિ લઈ જવાની હોય એની જગ્યાએ આપણે એનું નુકસાન કરીએ છીએ, આવું સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ ને સમજી શકીએ છીએ.
તો મહેરબાની કરીને આપણા સમાજના મારા બધાય ભાઈઓ, યુવા મિત્રો, ભાઈઓને બધાયને વિનંતી છે, એક વખત આ વસ્તુ વિચારજો. તમારી જે કાંઈ પણ આપણે બધાએ ભેગી થઈને જે મહેનત કરેલી છે, સમાજે ક્યાંય ને ક્યાંય ન્યાય માટેની માંગ કરેલી છે, તો એ ન્યાય માટેની માંગ માટે આપણે જે સરકારે એસઆઈટી રચી છે એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખીએ, સમાજના આગેવાનો ઉપર વિશ્વાસ રાખીએ, નહીં કે આવા કોઈ રાજકીય હાથા બનીએ. બરોબર? આપણા સમાજને ગેરમાર્ગે લઈ આવવાના પૂરેપૂરા પ્રયત્ન ચાલુ છે. આપણે બહુ સારું કહેવાય કે આજે છેલ્લા 15 દિવસથી આપણા સમાજે કોઈ આક્રોશતા નથી બતાવી, પણ હવે ક્યાંક ને ક્યાંક સમાજની ગેરમાર્ગે લઈ જવાની પ્રવૃત્તિઓને વધારે બળાવો મળે છે, ત્યારે સમાજને અને સમાજના ભાઈઓને મારી એટલી વિનંતી છે કે આપણે આ બધું રાજકારણ છે એનાથી આઘા રહીએ. આપણે નવનીતભાઈને ન્યાય અપાવવાનો છે તો નવનીતભાઈના ન્યાય માટેની કામગીરી જે છે એ કરીએ, નહીં કે આપણે કોઈ કમેટો અને સોશિયલ મીડિયામાં કોઈ બીજા સમાજ હારે ઘર્ષણ કરીએ કે કોઈ બીજાને નેતાઓને પાડવાની વાતો કરીએ કે કોઈ પણને. હું એવું નથી કહેતો કે ભાઈ આપણા સમાજને બધા આજે લોકો વાતો કરે છે એને સપોર્ટ કરવા વાળાઓને એને આપણે આમ કરવું જોઈએ ને આમ કરવું જોઈએ. અમુક વસ્તુ હોય મિત્રો જે સમાજની અંદર બંધ બાયણે થવી જોઈએ, એની યોગ્ય કામગીરી થવી જોઈએ, એ રીતે આપણે કામ કરવું જોઈએ, જેથી કરીને સમાજનું ક્યાંક ને ક્યાંક પ્રભુત્વ દેખાય. નહીં કે આવી રીતે ઉશ્કેરીજનક આપણે કામ કરશું તો આને આ પરિસ્થિતિ આપણી અને આપણા સમાજની બંનેની રહેશે. તો આપણે સૌ કોઈને મારી એટલી વિનંતી છે કે આ બાબતે સોશિયલ મીડિયામાં કમેન્ટો ન કરીએ, સોશિયલ મીડિયાની અંદર આપણા સમાજોને કે આપણા સમાજના નેતાઓને ક્યાંય પાડવાની વાત ન કરીએ. કોઈ આપણા સમાજના નેતા છે એ અત્યારે શાંત બેઠેલા નથી, એ આપણે પૂરેપૂરો વિશ્વાસ રાખવો જોઈએ. બધાયનું લોહી ઉકળે જ છે, તો જ્યાં ન્યાયની વાત છે તો આપણે ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ રાખીએ. આ બધાને આપને વિનંતી છે અને આ વિડીયોના માધ્યમથી હું એટલી જ અપીલ કરું છું કે જે સોશિયલ મીડિયામાં વિડીયો અને ફોટાને વાયરલો થતા હોય અમુક, એ આપણા સમાજને નુકસાન પહોંચાડતા હોય તો એ વાયરલ ન કરવા અને સમાજના નેતાઓ, સમાજના દિગ્ગજ આગેવાનો આ બધાના સાથ અને સહકાર રાખીએ, એના સપોર્ટમાં રહીએ તો સમાજની પ્રગતિ 100% આવનારા દિવસોમાં છે જ. જય કોળી સમાજ, જય વેલનાથ, જય વીર માંધાતા.